સ્વાગત છે મિત્રો તમારું ગુજ્જુ પરિવાર ચેનલ યુટ્યુબમાં. આજનો દિવસ એટલે કે ભાદરવા સુદ આઠમ. આજના દિવસે રાધાજીનું ધરતી પર પ્રાગટ્ય થયું હતું. આપણે શ્રાવણ વદ આઠમને કૃષ્ણના જન્મોત્સવ તરીકે ઉજવીએ છીએ. આવી જ રીતે સમગ્ર ગુજરાતમાં રાધાષ્ટમી તરીકે ઉજવાતું કચ્છનું એકમાત્ર ગામ, જેનું નામ છે રતનાલ, જ્યાં આ દિવસે કૃષ્ણના જન્મોત્સવ જેટલા ઉમંગથી રાધાજીનો જન્મ ઉત્સવ મનાવાય છે. યાદવોની વસ્તી ધરાવતું આ ગામ રતનાલ, જ્યાં સમગ્ર ગામ એક સાથે ભોજન લઈને આ ઉત્સવ મનાવે છે. રાધારાણીનો જન્મ ઉત્સવ, આરતી તથા ધાર્મિક વિધિ કર્યા બાદ સમસ્ત ગ્રામજનો એક સાથે મહાપ્રસાદ લે છે. આમ વર્ષોથી ચાલી આવતી પરંપરાને આ આહિર સમાજની કુમારિકાઓએ રાધાષ્ટમીનું વ્રત કરી જીવંત રાખી છે. પંડિતો જણાવે છે કે આજના દિવસે કરેલા વ્રતનું એક હજાર કન્યાઓનું દાન કર્યાનું અને ગંગા આદિ તીર્થમાં સ્નાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તેવું જ ફળ મળે છે. ઉપરાંત એક લાખ એકાદશીના પુણ્યનું ફળ પણ પ્રાપ્ત થાય છે. આજના દિવસે દુર્ગાષ્ટમી તરીકે પણ ઓળખાય છે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસના પંદર દિવસ બાદ રાધાષ્ટમીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવે છે. રાધા કૃષ્ણની પ્રેમ દીવાની હતી. કૃષ્ણનું નામ તેની રગે રગમાં ફેલાયેલું હતું. એવું કહેવાય છે કે જ્યારે દેવ પૃથ્વી પર જન્મ લે છે તે સમયે તેમની દિવ્ય શક્તિ પણ સ્ત્રી સ્વરૂપે ધરતી પર પધારે છે. આમ રાધાજીનું નામ જપવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા મેળવી શકાય છે. આમ એક પૌરાણિક કથા પણ ખૂબ જ પ્રચલિત છે. એક કથા પ્રમાણે જ્યારે ભગવાન વિષ્ણુએ કૃષ્ણ સ્વરૂપે અવતાર ધારણ કર્યો ત્યારે દેવી લક્ષ્મી રાધારાણીના રૂપે પ્રગટ થયા. રાધાજીના જન્મ વિશે એમ કહેવાય છે કે એક વખત વૃષભાનુ નદી કિનારેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે તેમને નાના બાળકના રડવાનો અવાજ સંભળાયો. તેમણે નદી કિનારે જઈ જોયું તો એક નાની બાળકી કમળના ફૂલ પર દેખાઈ. વૃષભાનુ અને કમલાવતીને કોઈ સંતાન ન હોવાથી તેમણે બાળકીની દેખભાળ પ્રેમથી કરવાનું શરૂ કર્યું. એવું કહેવાય છે કે કૃષ્ણના દર્શન કર્યા બાદ જ બાળકી સ્વરૂપ રાધાજીએ તેમના નેત્ર ખોલ્યા હતા. નારદજીએ વૃષભાનુ અને કમલાવતીને જણાવ્યું કે તેઓ જેને પ્રેમથી સંભાળ રાખી રહ્યા છે તે માતા લક્ષ્મીજીનું સ્વરૂપ છે. તેમના પર માતા લક્ષ્મીજીની કૃપા છે.
તો મિત્રો, આ માહિતી તમને સારી લાગી હશે તો વિડીયોને જરૂરથી લાઈક કરજો. જો આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. તમારા મિત્રોને શેર જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં રાધે રાધે જરૂર લખજો. તમારો દિવસ શુભ રહે એ કામના સાથે આવી જ માહિતી લઈને ફરી મળીએ. જય શ્રી કૃષ્ણ.